રાંદેર વિસ્તારમાં રહેતી પરિણીતા તેના બે બાળકોને લઈને ગોરાટ હનુમાન મંદિર પાસેના ગાર્ડનમાં જતી હતી. દરમિયાન ઇશ્કી ટટ્ટુએ પરિણીતાને એકલી કેમ નથી આવતી તેમ કહીને એક યુવાને પરિણીતાનો હાથ પકડ્યા પછી બાદ ભીડી લઈને છેડતી કરી હતી. બનાવ અંગે પરિણીતાએ રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક આલમગીર અને અરબાઝની નામના યુવકોની ધરપકડ કરી હતી. રાંદેર વિસ્તારમાં રહેતી પરિણીતા તેના બે બાળકોને લઈને વેકેશન હોવાથી ગોરાટ હનુમાન મંદિર પાસેના ગાર્ડનમાં ફરવા જતી હતી. તે વખતે કાલે સાંજે ગાર્ડનમાં આવતા આલમગીર સમસુદ્દીન ખાન, રહેવાસી રંગ અવધૂતનગર 2, રામનગર, રાંદેરે પરિણીતાને કહ્યું કે તું એકલી કેમ આવતી નથી, સાથે બાળકોને લઈને કેમ આવે છે તેમ કહીને તેણીનો હાથ પકડી બાદ ભીડી લઈને શરીરે હાથ ફેરવવા લાગતા ગભરાયેલી પરિણીતાએ આલમગીરને હડશેલો મારીને દૂર ખસેડતા એકાએક ઉશ્કેરાઈ છે બેફામ ગાળો આપી ઢીક મુક્કીનો માર મારવા લાગ્યો હતો. તેણીના બે બાળકો વચ્ચે પડતા ગાલ ઉપર તમાચા માર્યા હતા. એ સમયે બનાવ અંગે જાણ થતાં પરિણીતાનો પતિ પણ દોડી આવ્યો હતો. આલમગીરે તેણીના પતિને પણ ધમકી આપી હતી કે આ સમયે તમે બચી ગયા છો, પરંતુ બીજી વાર હવે તમે બચી શકશો નહીં. હું કોણ છું એ તમે જાણતા નથી. બનાવ અંગે પોલીસ કંટ્રોલમાં કોલ કરતા રાંદેર પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી આલમગીર ખાન અને તેના પુત્ર અરબાઝની વિરુદ્ધમાં છેડતી મુજબની ફરિયાદ નોંધી પીએસઆઈ BS પરમારે બંનેની ધરપકડ કરી છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.